નમસ્કાર દર્શક મિત્રો, એજ્યુકેશનની દુનિયાના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર તમારું સ્વાગત છે. હાલોલ તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સહિતના વિચાર મંચના હોદ્દેદારો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમ શરૂઆત કરી. માન્ય નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા ચાલી રહેલા વિચારોને લઈ આજરોજ પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના શિવરાજપુર ખાતે માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિચારોનું કાર્યક્રમ અને આયોજનના ભાગરૂપે ઘર ઘર સુધી પહોંચાડવા તથા મોદીજીના હાથ વધુને વધુ મજબૂત કરવા માટેના આજે મક્કમ નિર્ધાર સાથે નરેન્દ્ર મોદી વિચાર મંચ ગુજરાત પ્રદેશના હોદ્દેદારો તેમજ તમામ તાલુકાના વિચાર મંચના હોદ્દેદારોને કાર્યકરો દ્વારા મોદીજીના જન્મદિવસની શક્તિ દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો, જેમાં તમામને ફૂલહારથી સ્વાગત કર્યું હતું. સમૂહથી ભોજન લઈને કાર્યકર્તાઓ છૂટા પડ્યા હતા.